નમસ્કાર વ્યાપારી મિત્રો, આપ જોઈ રહ્યા છો સુકેતુ સીડ્સ કોર્પોરેશનની મરચીની વેરાયટી. ત્રણેય મરચીની વેરાયટી છે, મીવા, પ્રાડો તેમજ સુકેતુ કાશ્મીરી. લાઈવ ત્રણેય વેરાયટીના સૂકા ફ્રૂટ આપ જોઈ શકો છો. આ મીવા વેરાયટી છે. સરસ મજાનું એકદમ વજનદાર ફળ, વધુ પ્રમાણમાં મરચાંના બીજની સંખ્યા છેક નીચે સુધી, નીચેની ચાંચ સુધી છેક બીજનો ભરાવો, વજન વધારે, લંબાઈમાં જોઈ શકો છો. આવો સ્કેલ હોય તો આપો ને ભાઈ. એક છે જ સૂકા ફ્રૂટની તમને સ્કેલથી લંબાઈ જોઈ લઈએ, ચેક કરી લઈએ, લાઈવમાં તમને જોવાઈ જાય. લાવો તો. જોઈ શકો એ મુજબ સૂકા ફ્રૂટની લંબાઈ ઓન એન એવરેજ 13-14 સેન્ટીમીટર આજુબાજુ છે. જ્યારે બીજી વેરાયટી આપણી છે પ્રાડો, જે ગ્રીન ટેબલ પર્પઝ યુઝ માટે વધારે પ્રમાણમાં ચાલે છે, પરંતુ સૂકામાં પણ ચાલે એવી દેશી ટાઈપની વેરાયટી છે. જોઈ શકો છો, એની વિડ્થ પણ વધારે હોય છે અને એની લંબાઈની વાત કરીએ તો એની ઓન એન એવરેજ 10-11, 10-11 સેન્ટીમીટર જેવી એમની લંબાઈ છે. ત્રીજી વેરાયટી છે આપણી કાશ્મીરી, જે સ્પેશિયલ કલર પર્પઝ માટે સૂકા મરચા તરીકે યુઝ થતી હોય છે. એકદમ વધારે પ્રમાણમાં કરચલીવાળું મરચું આવે, સૂકું, મજબૂત, સરસ. તો લાઈવ આ ત્રણેય વેરાયટીના આપણે કેરેક્ટરો જોયા. ઓકે, ખૂબ ખૂબ આભાર.